નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરત શહેરમાં ક્રિકેટ મેચ દરમિયાન યુવકના મોતની ઘટના સામે આવી છે. પચીસ વર્ષીય પાર્થ સુરત નામના ત્યારે યુવકનું મોત નીપજ્યું છે. ક્રિકેટ મેચમાં ત્યારે એમ્પાયર બનેલા ત્યારે યુવકનું બોલ વાગવાથી મોત નીપજ્યું છે. શહેરના ત્યારે રનિંગ રોડ સ્થિત બીબી ત્યારે મિત્રો દેસાઈ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આ ઘટના બની હતી. જોકે એક ઝડપી ત્યારે બોલ છાતીમાં વાગતા યુવક ઢળી પડ્યો હતો. બાદમાં યુવકને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના ત્યારે ડોક્ટરે યુવકને મૃત જાહેર કર્યો હતો. પ્રાથમિક તપાસમાં બોલના ત્યારે આઘાતથી હાર્ટ એટેક આવ્યો હોવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે મિત્રો, મહત્વનું એ છે કે મૃતક યુવક સ્કૂલમાં ત્યારે પીટી શિક્ષક તરીકે ભજવતો હતો અને ત્યારે સમગ્ર બનાવને લઈને પરિવારજનો તરફ આફતનો વાદળા ઘેરાયા છે. આ ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે, તેમજ ક્રિકેટ ગ્રાઉન્ડ પર સન્નાટો વ્યાપી જવા પામ્યો છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો બોલ છાતીમાં વાગવાથી હૃદય બેસી જવાથી મોત થયું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ તારણ સામે આવ્યું છે. જોકે સાચું કારણ પીએમ રિપોર્ટ બાદ જ ખબર પડે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.